હોલી ખેલે રઘુબીરા બિરજ મેં, આ ગીત તો બહુ બધા લોકોએ સાંભળ્યું હશે. પણ હા, શું તમને ખબર છે વ્રજ એટલે શું? બ્રજ હિન્દી શબ્દ છે અને વ્રજ ગુજરાતી શબ્દ છે. અમુક લોકો કહે છે કે વૃંદાવનને વ્રજ કહેવાય. વૃંદાવનને વ્રજ કહેવાય, પણ ખરેખર ખાલી વૃંદાવન વ્રજ નથી. 252 કિલોમીટરમાં આખું વ્રજ છે, જ્યાં શ્રી કૃષ્ણ ભગવાન ભ્રમણ કરે છે. એમના મિત્રો, ઋષિમુનિઓ અને એમના પરિવાર સાથે જે ભૂમિમાં એમણે ભ્રમણ કર્યું એ દરેક ભૂમિને બ્રજ અથવા ગુજરાતીમાં વ્રજ કહેવાય. વ્રજનો શાબ્દિક અર્થ થાય છે ઘાસનું મેદાન. બ્રજ 84 કોસમાં આવેલું છે. ખાલી વૃંદાવન જ વ્રજ નથી, પણ ભગવાન શ્રી કૃષ્ણ ગોપ ગોપીઓ સાથે જ્યાં બાળપણમાં રહ્યા, બસ એ જ છે ઉત્તર પ્રદેશના મથુરા જિલ્લાનું વૃંદાવન, એટલે કે વ્રજ. મથુરા અને વૃંદાવનની આ આજુબાજુમાં જેટલી પણ લીલીછમ જગ્યા છે એ દરેકને પવિત્ર માનવામાં આવે છે. પુરાણોમાં મથુરાથી 84 84 કોસ સુધીની જેટલી પણ ભૂમિ છે એ દરેકની પ્રદક્ષિણા કરવામાં આવે છે અને એનું ખૂબ મહત્ત્વ છે. તો તમે ગયા છો ક્યારે વ્રજ? વ્રજ વિશે તમારી પાસે જો કોઈ નવી માહિતી હોય તો કમેન્ટમાં જરૂર લખજો. અને હા, કૃષ્ણ ભગવાન અથવા તો આધ્યાત્મ વિશે નવી નવી નાની નાની વાતો જાણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હા, લાઈક કરવાનું ભૂલતા નહીં. અને તમારી પાસે બી આવી કોઈ પણ અવનવી માહિતી હોય તો કમેન્ટમાં જરૂરથી શેર કરજો. રાધે રાધે.